અહીં હું મારા ફાધર નીતિનભાઈ રાયચુરાના પ્રતિનિધિ તરીકે છું. He is one of the board member અને active in Lohana Mahaparishad as well as Lohana Business Forum. He is actively engaged into organizing this entire event. આની પહેલાંના બંને ઇવેન્ટમાં હું સહભાગી રહ્યો છું, બેનિફિશિયરી રહ્યો છું અને બંને ઇવેન્ટની સક્સેસ માટે થઈને એકમાત્ર વસ્તુ કહી શકાય કે દરેક ઇવેન્ટમાં લોકોની સંખ્યા વધતી રહી છે. પહેલી ઇવેન્ટમાં આવ્યા એ બધા જ લોકો બીજી ઇવેન્ટમાં આવ્યા અને એના કરતાં ડબલ માત્રામાં બીજા લોકો બી જોડાયા. આજની ઇવેન્ટની સંખ્યા જે એની પ્રિએમ્પ્ટ ઇવેન્ટ છે, એની રૂપરેખા મેળવવા માટે લોકો આવ્યા છે, એમાં બી આટલી બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે. So it means it clearly says it success story. દરેક જ્ઞાતિની એક તાસીર હોય છે. લોહાણા જ્ઞાતિની તાસીર છે એની બિઝનેસ માઇન્ડસેટ, એનું બિઝનેસ પેશન અને આંતરપ્રિન્યોરશિપ, અને એ તાસીરને પકડીને સતીશભાઈ અને એમની આખી ટીમે એક કાર્યક્રમ ઘડી અને લોહાણા સમાજની વચ્ચે એમોંગ ઓલ લોહાણા સંપ વધે અને ઓવરઓલ એમની બધાની ક્રિએટિવિટીનું એક કોમ્બિનેશન બને એવું એક સરસ આયોજન એલઆઈબીએફના માધ્યમથી કર્યું છે. So I urge all the youth Lohanas કે they should come along and take the maximum advantage of it.
વિશ્વ લોહાણા મહાપરિષદ દ્વારા આ સતત ત્રીજા વર્ષે આ એલઆઈબી દ્વારા મીટ થઈ રહી છે. અગાઉના બે વખત ખૂબ જ સારો અને સુંદર પ્રતિસાદ મળ્યા બાદ આ ત્રીજા વર્ષે થઈ રહી છે અને ખૂબ જ સારી રીતે આ લોહાણા સમાજને બિઝનેસમાં અને બધી રીતે જે રીતે લોહાણા સમાજ જે બિઝનેસ માટે જે એની લોહીમાં છે, એને વધારેમાં વધારે બિઝનેસ મળે અને વધારેમાં વધારે લોહાણા સમાજ આગળ આવે એટલા માટેનો આ પ્રયત્ન છે. અને આ ખૂબ જ સુંદર રીતે આ 2 વર્ષ થયા અને ત્રીજા વર્ષે પણ ખૂબ જ સુંદર સપોર્ટ મળી રહ્યો છે અને ઘણા બધા લોકો એમાં અત્યારે રજિસ્ટ્રેશન કરાવી લીધું છે. બાકી રહેતા હોય એ રઘુવંશીઓને આ હું વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો આમાં જોડાય, જેથી કરી અને લોહાણા સમાજ એ મેક્સિમમ પ્રગતિ કરે.
બધાને જય જલારામ. Satish Vithlani, President, Lohana Mahaparishad and Chairman, Lohana International Business Forum, LIBF. થોડું ઘણું હું તમને એક સંક્ષિપ્ત કહું તો લોહાણા મહાપરિષદ જે છે એ વિશ્વ સંસ્થા છે. આખા વર્લ્ડના જેટલા બી મહાજનો છે એની અપેક્સ બોડી છે. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે એ આખું એક લોહાણા મહાપરિષદનું જ એક અંગ છે, જે આ બધી એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન્સ જે છે એ છેલ્લા 3 વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. ફર્સ્ટ કન્વેન્શન અમે લોકોએ ત્યાં યુગાન્ડા મુન્યોન્યો ખાતે કર્યું. ત્યાં 22 કન્ટ્રી અને 139 સિટી અને ટાઉનની અંદરથી 950 લોકો ત્યાં આગળ ભેગા થયા હતા જુદા જુદા સેક્ટરથી.
એની હાઇલાઇટ એ હતી એની અંદર કે ત્યાં મુસેવેની, જે ત્યાંના પ્રેસિડેન્ટ છે, યુગાન્ડાના પ્રેસિડેન્ટ, એ આવી પ્રાઇવેટ ગેધરિંગની અંદર, પ્રાઇવેટ જે ઇવેન્ટની અંદર પોતે ચીફ ગેસ્ટ તરીકે આવે, એ એક જ બહુ સન્માનની વાત છે. અને not only હિમ, પણ જુદી જુદી કન્ટ્રીની અંદરથી બહુ senior bureaucrats also participated. અને પ્રેસિડેન્ટ મુસેવેનીની હાજરીની અંદર 32 એમઓયુ સાઇન થયા અને એક બહુ ગૌરવની વાત છે. સિમિલરલી, એની સફળતા પછી we thought that we should have one exhibition. એટલે એ એક્ઝિબિશન જે છે આપણે ગાંધીનગર ખાતે ગયા વર્ષે થયું. ત્યાં 12,000 લોકોએ ફૂટફોલ થયા, 135થી વધારે સ્ટોલો હતા અને 12,000 લોકો ત્યાં આગળ વિઝિટર્સ તરીકે આવ્યા. રફલી અબાઉટ 32 કન્ટ્રીઝની અંદરથી લોકોએ ત્યાં આગળ આવીને ભાગ લીધો. એટલે એ બી ખૂબ જ સારું સક્સેસ ગયું. તમે હમણાં જ સાંભળ્યું હશે, ઘણા લોકોએ શેર કર્યું કે ફર્સ્ટ ટાઈમ કાં તો કોઈ બહાર ગયું હતું. ઇવન આર્કિટેક્ટ્સ હતા કે ઇન્ટિરિયર ડિઝાઇનર હતા, they got benefit out of it. એની અંદર બિઝનેસનો વ્યાપ વધ્યો એની અંદર લોકોનો. તો whole idea is to connect. એની અંદર આવો, મળીએ, મેળવીએ, એ આખો જે અમારું જે ટેગલાઇન છે એને આ બે બે અમારા બે બે જે હતા ઇવેન્ટ એની અંદરનું એ ચરિતાર્થ થયો એની અંદર. સિમિલરલી, હવે જે આ થર્ડ બેમાં સક્સેસ ગયા પછી now it is a convention which is happening in Dubai, LIBF GCC Calling 2025 at Munyonyo Hotel, which is at Dubai. 13, 14, 15, 16 April થવા જઈ રહ્યું છે. જેવી રીતે તમે સાંભળ્યું, buyer sellers meet on the first day. Then we are going to have the youth meet every day from 9:30 to 11:30, so that the youth between the age of 18 and 40, you know that એ લોકો vibrant છે. They would like to exchange ideas, they would like to they are very innovative and they would like to meet and explore different ideas. એના માટે આપણે એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છે. સેકન્ડલી, આપણે આખા વર્લ્ડની તમે સાંભળ્યું હશે એની અંદર કે ત્યાંના વેરી સિનિયર જે સુલતાનનું ફેમિલી જે કહેવાય, ત્યાંના રૂલર, એના ફેમિલીની અંદરથી they are going to be a chief guest, and there are other people, other dignitaries known like Arnab Goswami હોય, Lord Dollar Popat from UK, he is the House of Common આપણા પાર્લામેન્ટેરિયન છે. Then we have got very ambassadors to India, ambassadors of India to UAE. Likewise, ખૂબ ડિગ્નેટરીઝ જે છે એ લોકો આ પ્રસંગે આવી રહ્યા છે અને they will throw light on different subjects. We are also having So many other experts, maybe for artificial intelligence હોઈ શકે, જીઓપોલિટિક્સ હોઈ શકે, it could be for many other subjects જેના એક્સપર્ટ્સ છે, રિયલ એસ્ટેટ હોઈ શકે એની અંદર. Then even sector wise specialization માટે we have got breakout sessions. આ રીતે આપણે જુદા જુદા થીમ રાખ્યા છે. It could be different music in the evening. We are going to have a very light environment. The whole idea કે આખા વર્લ્ડના લગભગ we are expecting about 37 કન્ટ્રીઝની અંદરથી આપણા જુદા જુદી કન્ટ્રીની અંદરથી લોકો અહીંયા આગળ આવે, એક જગ્યાએ સાથે રહે અને એક્સચેન્જ આઈડિયા કરે. અને બીજી એક હાઇલાઇટ એ છે એની અંદર, તમે સબ જાણો છો એની અંદર કે આપણું બહુ મોટામાં મોટું હિન્દુ મંદિર મિડલ ઇસ્ટની અંદર હોય એ સ્વામિનારાયણ મંદિર આવ્યું છે એની અંદર, જે હમણાં જ વરસ થવા આવ્યું એને. એટલે એ મંદિરની વિઝિટ આપણે 16 તારીખે રાખી છે. આવું આપણે ત્યાં દુબઈથી જેટલા ડેલિગેટ્સ આવ્યા હશે, we are restricting this to 1000. Of course એનાથી વધારે થશે, પણ આપણે ત્યાંની હોલની મર્યાદા 1000ની છે, ત્યાં ઘણા રિસ્ટ્રિક્શન્સ છે, so we'll keep it 1000. આ બધા જ 1000 લોકોને આપણે ત્યાં આગળ મંદિરે લઈ જશું. બ્રહ્મવિહારી સ્વામીનો ડિસ્કોર્સ હશે અને ત્યાં લંચ લઈ અને પછી our tour would come to an end. Challenges જે છે, આપણે પોતે જ પોતાની ચેલેન્જ છે કે how do we keep on improving things, how do we give the best. We have title sponsor, who have a presence in 200 countries, 200 કન્ટ્રીની અંદર છે. Winmart, the largest employer, and have presence in so many countries. Then we got so many sponsors, who have a faith એની અંદર. We have, because sponsors, તમે જાણો છો કે સ્પોન્સર્સ વગર આગળ વધતા નથી. એટલે હંમેશા ચેલેન્જ એ હોય છે કે જે આવનારા હોય એની આશાઓ, જે સ્પોન્સર હોય એની આશાઓ આપણે કેવી રીતે ફળીભૂત કરી શકીએ એની અંદર. એટલે ચેલેન્જ તમે કહો, હંમેશા મનની અંદર એક જાતનો હંમેશા એક જ્યાં સુધી ઇવેન્ટ ન હોય ત્યાં સુધી we have to keep on improving. તમે જોતા હશો આજની મિટિંગની અંદર બી વી બીન આસ્કિંગ કે તમારો શું અનુભવ રહ્યો, શું આમાં ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય. કોઈ તમે કહેતા હોય તો આની અંદર જે છે તમને ગાઈડન્સ તમને વધારે મળી શકે એને માટે આપણે જે છે ને કયા એક્સપર્ટ્સને બોલાવવા છે, તમારા મગજની અંદર કોઈ હોય, આમાં કોઈ એવા સબ્જેક્ટ હોય એની અંદર કે કદાચ કોઈ રહી ગયા હોય તો કેવી રીતે કરવું. તમે સાંભળ્યું, તમે જોયું હશે એલિવેટેડ સ્પીચની અંદર કીધું કે અમારો ટાઈમ તમને અમે વધારી આપો, છેલ્લે દિવસે ન રાખો. So these are the challenges, which challenges means not exactly as challenge, but આપણે કોમ્યુનિટીને કંઈક એવું આપવું છે કે જેથી કરીને જે છે ને બધાને કંઈક ને કંઈક આની અંદરથી મળી રહે. ઓફકોર્સ એની અંદર આપણે હંમેશા ટ્રાય કરતા રહેતા હોય છે, બાકી પ્રભુની ઈચ્છા મહાન છે.